દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના અલથાણના ભીમરાડ ગામ ખાતે વોર્ડ નંબર 30ના મહિલા મોરચાના પ્રમુખ દીપિકા પટેલે આપઘાત કર્યા બાદ આજે તેમનું બેસણું યોજાયું હતું, જેમાં સૌ કોઈની નજરના શંકાના દાયરામાં રહેલા કોર્પોરેટર ચિરાગ સોલંકી આવે છે કે નહીં એના પર હતી. બેસણું શરૂ થયાના 2 કલાક બાદ ચિરાગ સોલંકી બેસણામાં આવ્યો હતો. બેસણામાં હાજરી આપ્યા બાદ પરત ફરી ગયો હતો. ભાજપના મહિલા વોર્ડ પ્રમુખ દીપિકા પટેલના બેસણામાં કોર્પોરેટર ચિરાગ સોલંકી આવ્યો હતો અને બેસણામાંથી પરત ફરતી વખતે ચિરાગને જ્યારે મીડિયાએ બનાવ અંગે સવાલ કર્યા ત્યારે પોલીસ તપાસ કરી રહેવાનું કહી તે નીકળી ગયો હતો. નોંધનીય છે કે દીપિકા પટેલના આપઘાતના કેસમાં સુરત પોલીસ ચિરાગ સોલંકીની બે વાર પૂછપરછ કરી ચૂકી છે. સુરતના અલથાણમાં ભીમરાણ ગામ ખાતે વોર્ડ નંબર 30ના મહિલા મોરચાના પ્રમુખ દીપિકા પટેલે ગત રવિવારે પોતાના ઘરે જ આત્મહત્યા કરી લીધી હતી. આત્મહત્યાની જાણ થતાં કોર્પોરેટર ચિરાગ સોલંકી પણ તેના ઘરે પહોંચ્યો હતો. દીપિકા પટેલની આત્મહત્યા બાદ શંકાના દાયરામાં રહેલા ચિરાગ સોલંકીની સુરત પોલીસની ટીમ બે વાર પૂછપરછ કરી ચૂકી છે. આજે તે દીપિકા પટેલનું ભીમરાણમાં બેસણું હતું, જેમાં ચિરાગ સોલંકી પણ પહોંચ્યો હતો. દીપિકા પટેલના પરિવારજનો સાથે મુલાકાત કરી ચિરાગ માત્ર 2 મિનિટમાં જ ત્યાંથી પરત ફર્યો હતો. પરત ફરતી સમયે જ્યારે મીડિયાએ બનાવ અંગે સવાલ કર્યો ત્યારે પોલીસ તપાસ કરી રહી હોવાનું કહી ત્યાંથી નીકળી ગયો હતો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.